હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે મટનનું શાક. તો મટનનું શાક આપણે કેવી રીતે બનાવીએ, ખાસ કરીને વિડીયો બન્યા રહેજો તમને શેઠ સુધી, તો જાણવા જોવા મળશે.
ચાલો ગાઈસ, આપણે છે ને મોડું થઈ જાય એમ છે એટલે જલ્દી પીઠ રાખવાની છે, તો ફટાફટ નાખે છે બંતણ અને બંતણ નાખ્યા પછી ચૂલો એમ કરીને ફેંકવી દઈએ. ચાલો કાંઈ.
હા, ફટાફટ.
તો જોયું ગાઈસ, પટકી જોયો કે ચૂલો ફટાકે. હા, આપણે દરિયા વાર જ ન લાગે મારા વાલા, જલ્દી બન્યા રહેજો. ચાલો, સૌથી પહેલા આંધણ કરવાનું છે, તો આંધણ થઈ જવા દઈએ ફટાફટ.
તો સાહેબે અંદર મૂકી દીધું, તમે જોયું હશે. તો હવે આપણે છે ને શાકને ધોવાનું છે, તો પેલા શાક ધોઈ નાખીએ ફટાફટ. તો આને આપણે મસ્ત મજાનું ધોઈ નાખવાનું છે.
વાળને હોય ને એ નો રે, એમ મસ્ત ધોઈ લખીએ કા.
હા, એવી રીતે આપણે મસ્ત ધોઈ નાખવાનું. આમ કટિંગ કરેલું હોય કે એ અંદર હોય રહી ગયા.
જલ્દી જલ્દી ફટાફટ સાફ કરવાનું શરૂ છે. તાપ ફૂલે ફૂલ થઈ રહ્યો છે, આંધણ થઈ રહ્યું છે. આપણે આંધણ થાય ને એમાં શાક ઓરવાનું છે. પાણી ગરમ થાય ત્યાં મારા વાલા જલ્દી ધોઈ લખીએ ને તો હબદીન ફટાકે થઈ જાય કાંઈ.
હા, બફાઈ જાય પછી આપણે એમાં ડાયરેક્ટ મરચું ને એવું બધું નાખવાનું નથી. તો તમે આગળ વીડિયો બનાવી રહેજો, તમને તો ખબર પડશે.
એ ઓકે ઓકે.
આપણું મટન જો મસ્ત મજાનું ધોવાય છે.
હમ
મને મસ્ત મજાનું એમ બહુ બોલતા આવડી ગયું, કોને ખબર કેદુની હમણાં રેસીપી બનાવી નથી કે, એટલે આ રેસીપીમાં બોલવાનું બહુ ફાવતું નથી, એવું ભૂલાઈ ગયેલું છે બધું.
હમ
મસ્ત મજાનું ઈ આવડી જાય વધારે.
એટલે તો સની ફેમિલી જલ્દી ધોવાનું શરૂ છે. જલ્દી જેટલી પીડમાં ધોવાય એટલી પીડમાં આપણે પાણી પાછું ગરમ થઈ રહ્યું છે, તો ધવાડા કાઢવા મળ્યું, તો એમાં ફટાફટ ઓરવાનું થાય, પણ પહેલાં ધોઈ પછી ખબર પડે કા.
અને મટન આપણને થોડુંક જ મેળવું, લાટ મેળવું નહીં.
એક લાટ બનાવીને તો તમને પાંચ, હવે આની પછીનો નેક્સ્ટ વિડીયો ગમે તેવી રેસીપી આવશે ને તેવી આવશે 2 થી 3 5 કિલોની એવું ગમે એ વસ્તુ કા.
હા, ફૂલ
લાટ ફૂલ ફૂલ ભણું આવશે, ત્યાં ઘટે નહીં કંઈ ઘટે.
મસ્ત મજાની. હવે તો આગળ રેસીપી બનાવવાની છે, તમે જોવો બધા.
વાહ કઈ વાત, તમે બધા જોઈએ કરો ને અમે બે બનાવી રાખીએ એમ.
અને અમે બનાવીને એવી રીતના પાછા તમે ક્યારેક બનાવજો, બહુ મસ્ત બને હો પાછું.
એ સાચી વાત. તો ચાલો ફટાફટ ધોઈ લે છે. કેવું થાય છે ખબર છે, આ રેસીપી બનાવવાની થાય ને તો હાંજ પડી જાય, ભેંસ દોવાનું થાય, કેવલભાઈ જાગી ગયેલો હોય અને રેસીપી બનાવવાની થાય, જાખ વળવા વળવા થઈ જાય, હંધુય ભેગું થઈ જાય, એકારે કામ ભરાઈ જાય ફૂલે ફૂલ. એવા રેસીપી આ બનાવવાની ટેમ મળે. હવે રામ જાણે આમ કેમ થતું કે ખબર નહીં મારી બેટી કાંઈ.
હા, આમાં આપણે એવું હોય કે હે કે ગમે મચ્છીની રેસીપી બનાવવાની હોય તો મચ્છી ખાવાની હાજર જ હોય, એટલે હાંજની જ આપણે બનાવવાની વધારે.
મળે તેવા થાય ને એમેય તેને પછી બહુ લાવવું મળે જાય તેવા થાય ને કહેતા.
હા, એમ થાય.
તો ચાલો બન્યા રહેજો આગળ કન્ટિન્યુ હવે.
ને મચ્છી ગમે ગમે ના વેચતા હોય તો બપોર પછી જ વેચતા હોય, સવારમાં તો કોઈ વેચતું ન હોય.
હમ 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 ઓકે ઓકે. અને આમ જુઓ, એક લિંક મેં છે ને, લિંક મારા આપણે નામ લખેલું હોય ને, આ ગમે એ રેસીપી અથવા શાક મેં લખેલું હોય ને, એ નામ અડો, એ નામ અડો ને એક લિંક આવશે, એ લિંક ઉપર જાઓ. મેં નવી બીજી ચેનલ બનાવેલી છે, એમાં આ શાક નહીં આવે, લીલોતરી બકાલું ગમે અનલિમિટેડ રહેશે ને, એમાં રેસીપી એક વખત તમે જોવો એટલે જોવું જોવું થાય તો થા, નકર પછી આપણે કરી દઈએ રેસીપીને ઘા. પણ મારા વાલા હારી બને તો કોઈ ઘા કરે તો કાંઈ વાંધો નહીં, બને રહેજો, મજા આવતા લાઈક બાઈક કરી દેજો આમાં. ચાલો તો ગાઈસ, એક પાણી ધોવાઈ ગયું છે ને હવે બીજા પાણી ધોવાની કામકાજ શરૂ છે. તો ચાલો ફેમિલી, બીજા પાણી જલ્દી જલ્દી ધોઈ લે છે, આંધણ થઈ ગયું છે તો ફટાફટ પાછા ઓરી દઈએ એમાં કાંઈ.
હા, આપણે બીજા પાણી તો આપણે પહેલી વખતે હાવ હતું તો નહીં ગયું, હવે આપણે કાઢી જ લેવાનું છે ખાલી.
આ ફેરી ડાયરેક્ટ ડાયરેક્ટ કાઢી લેવાનું. હમ હમ
અને આમાં તો જો ઉકળી ગયું છે મસ્ત મજાનું. હવે આપણે ઓરી દેવાનું છે શાક.
હમ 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 હમ
ઓરતી વખતે આપણે શું શું નાખવું જોઈએ વિડીયો બન્યા રહેજો, આગળ જોવા મળશે તમને. આપણું શાક મસ્ત મજાનું ધોવાઈ ગયું છે જુઓ. હવે આપણે વરી દેવાનું છે આમાં. અને આપણે પાકવા માટે પાણી તો વધારે જ મૂકવું પડે.
નકર પછી ઘડી વારમાં સડી નહીં કા.
હા,
બાકી આગળ તો તમે રાળ રાળ થઈ જાય તો જ બકે હો.
બફાઈ તો જાય તરત જ, મારો હાથ હોય કે એટલે મસ્તી, મારો હાથ હોય કે એટલે બફાઈ તો જાય તરત જ, કોઈ દિવસ કાસું નથી રહ્યું, આમ ડઠડ બઠડ નથી રહ્યું.
હમ હું હોય. હા હા એમ, નકર અમુક અમુક ને એમ કે સડ્યું નહીં એમ કે કાં ઘણા અમારે તો સડી જાય મસ્ત મજાનું.
હા, ઘણા એમ કે.
કાંઈ વાંધો નહીં, ચાલો તો આગળ હું બનાવી હું કરી તમે બતાવી.
તો પહેલા આપણે નાખી દઈશું મીઠું, તેલ નાખી દઈશું થોડુંક. આપણે ઉભરાણ ન આવે ને એટલા માટે થોડુંક એવું આપણે તેલ પાડી દેવાનું છે એમાં. તેલ નાખી દેવાનું છે થોડું.
તારે શું કરવાનું છે?
મારો મગજ છે ને ઠેકાણે નથી આવતું.
સોયું ફેમિલી આમ આમ છે, આમ થાકી જાય, બોલો હું શું કરું યાર.
તમે રેસીપી અરે અરે બનાવવાનું કરો ને તો સાવ ભૂલી જાય હો.
હા તે હરોજ બનાવો. હાલો, મચ્છીની રેસીપી દરરોજના માટે આવી જોઈએ. આવે તો ફેમિલી બધા તમે જોવા રાજી ઓલા તૈયાર છો તો હા કહીજો બધા કા.
કોમેન્ટમાં કહેતો બધા મચ્છીની રેસીપી તમારે બધાને જોવી છે કે બનાવીએ તો કહે કે પછી હાવ થૂક કરી દે બનાવવાનું પાછા.
ચાલો તો બધું તેલ નાખી દીધું, રામરસ નાખી દીધું ને પાણી નાખી દીધું, બફાવા દઈએ હવે.
અને આપણે ઢાંકવાનું નથી, આવી જ રીતે આમને સડવા દેવાનું છે.
હમ હમ
આપણે થોડુંક હજુ ફીણાને એવું થાય પણ આગળ જતા પછી કાઢશું.
એ ફીણે એવું કાઢવાનું થાય પણ થોડી વાર લાગશે. ચાલો બિના રહેતો કા.
હા, તો ફેમિલી આપણું શાક બફાય છે અને આપણે છે કે આમાં થોડાક ફીણા ને એવું ઉપરથી ચાલુ હોય ને, થોડુંક મેલ હોય, ફીણા હોય, એવું બધું આપણે કાઢી નાખવાનું સમસે સમસે.
તો જો આવું બધું હોય એ આપણે ઉપર ઉપર થોડું કાઢી નાખવાનું.
તો આપણે બે પાણી ધોયું એટલે કઈ બહુ મેલ નથી થતો.
હા.
આ તરેની ફેફસા છે, કલેજીન જેવા ફેફસા ને એ છે કા?
હા, આ તો ઓલું છે. ખાવા તો આપણે બહુ છે નહીં.
એ અમુક માણસ ન ખાતા હોય, અમુક માણસ ખાતા હોય. અહીંયા અમારે તો પાછા અંદર દાબી જાય, બીજું હું યા કા.
હા,
તો ચાલો ફટાફટ બફાઈ દેવા દઈએ.
આપણું શાક બફાય છે. આપણું શાક બફાય ને ત્યાં સુધીમાં આપણે છે ને બધો મસાલો તૈયાર કરી નાખી. તો પહેલાં તો આપણે ડુંગળીનું કટિંગ કરવાનું છે, તો ડુંગળી કટિંગ કરવા મળીએ.
ઠીક, ઘર ઘંટીમાં નાખવાનું છે એમ ને ડુંગળીનું, એમ જ કે?
હા, ઘર ઘંટીમાં છે ને ઝીણું ઝીણું થઈ જાય ને તો એમ.
સરસ. તો આવી રીતનું કામ શરૂ છે. અહીંયા બહ બાટી શાક બફાઈ રહ્યું છે. તો બિના તો સૌથી પહેલા ડુંગળીનું કટિંગ કરી છે કા?
હા, તો આપણે ડુંગળીનું કટિંગ થઈ ગયું છે ને હવે આપણે મરચું ભેળવાનું છે. તો પહેલાં તો આપણે લસણની કળીઓ ખાંડી નાખીએ. આપણે મરચું નાખી દઈશું.
શું બનાવ્યું અહીંયા?
OTV.
JCB ની રેસીપી કહેવાનું.
OTV.
<laughs>
આપણું મરચું ભેળવાઈ ગયું છે. હવે આપણે એક મરચું નાખવાનું છે, તો એક મરચુંનું કટિંગ કરી નાખીએ.
તમને એમ થાય કે એક જ કેમ? મારા વાલા તીખું ન થાય ને એમ આ મરચું બહુ તીખું આવે કા?
તીખું છે બહુ જ તે. હા, મરચાંનું કટિંગ થઈ ગયું. હવે આપણે આદાનું કટિંગ કરી નાખીએ.
આદુ છે કે આદો? હાલો, આદાનું કટિંગ થઈ જાય દે ગઈશ. રાત પડી ગયો ફેમિલી. તમને શું લાગે? આમ જોવો અંધારું છે મારા વાલા. ઇન્ટરવ્યુ આપ્યું ને એ તમને એવું લાગતું પાછું આવ્યો, કેટલો તડકો તો અત્યારે અંધારું થઈ ગયું બોલો. આ બાજુ ખાલી થોડુંક અંજવાળું છે, સૂર્ય ભગવાનનું ખાલી જેવું તેવું છે એમનું ટાંગો ટાંગો. અને અહીંયા જો આદુ મળવાનું શરૂ છે હા.
હા, તો આપણો બધો મસાલો તૈયાર થઈ ગયો છે ને હવે આપણે વઘારવાનું શરૂઆત કરી દઈએ. તો આપણું શાક પણ તો મસ્ત મજાનું બફાઈ ગયું છે, તો આપણે ઉતારી લેવાનું છે અને તો ઉતારી લઈએ. તો આપણે એને પાણીમાં કાઢી લેવાનું છે બહાર. કાઢી લઈએ.
પાણીમાં બધું બહાર કાઢી લેવાનું છે. તો ચાલો ફટાફટ પાણીમાં બધું બહાર કાઢવા મળી ગયા.
હા.
અને મસ્ત મજાનું બફાઈ ગયું. બફાઈ ગયું કે?
હા, મસ્ત બફાઈ ગયું એકદમ.
બચ્ચો બપ્પાજી.
મસ્ત બફાઈ ગયું. નેન્સી બેન અમારે કે છે
બચ્ચા બપ્પાજી. આવ.
પાણી અલગ કરી લેખું છે અને આપણે ફોડો પણ અલગ કરી લેખા છે. આ પાણીને પાછું યુઝ કરવાનું છે. તો બના રહેજો, હું બનાવીએ, શું કરીએ, કેમ કરીએ, તમને બધું બતાવવામાં આવી છે કાંઈ.
હા હો, સૌથી પહેલા આપણે નાખી દઈશું તેલ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે ને હવે આપણે નાખી દેવાનું છે ડુંગળી.
મરચું ને આદુ, આખું જીરું, ધાણાનું જીરું ખાંડેલું,
ધાણા જીરું ખાંડેલું આખું જીરું, પછી લીલું મરચું, આદુ ને ડુંગળી ને હળદર,
હળદર, કોકમના પાન.
પાંદડા ને તજની સાલ. આમ જોવો ગાઈસ, આવું બધું શરૂ છે. આમ જોવો યાર, શું કરવું કહો. કા
હા,
અમારે રાત પડી ગયા ગામમાં જ. <laughs> આ ગામમાં નહીં પણ આ કામમાં એમ કા
આજ મોટું થઈ ગયું છે.
મોટું થઈ ગયું ને. ચાલો રામરસ નાખી દઈએ જરૂરિયાત પ્રમાણે મીઠું.
તો માટું મીઠું થોડુંક ઓલામાં નાખેલું છે એટલે આપણે આમાં થોડુંક નાખી દઈશું.
બાફતી વખતે નાખેલો હતો એટલે ઓછું નાખવાનું છે એમ.
હવે આપણે નાખી દઈશું મરચું,
ભેળેલું મરચું.
થોડુંક નાખીએ આપણે ચિકન મસાલો. પવન બહુ નીકળી ગયો આજ.
પવન બહુ નીકળી જશે ગાઈસ. ચિકન મસાલો નાખી દીધો છે, ભેળેલું મરચું નાખાઈ ગયું છે અને આ બધું મસાલો પાકવાનું શરૂ છે ને હજી નાખવાનું છે આદુ લસણનું પેસ્ટ નાખવાનું છે કે નાખવાનું છે તો બિના રજાલો ભાઈ કા ચાલ
હા, હવે આપણે બાફેલું પાણી છે એ નાખી દેવાનું છે થોડુંક.
બા આ પાકી જાય ત્યાં સુધી હલાવા રાખવાનું. ચાલો વાહ ભાઈ ભાઈ, તો આવી રીતનું ગાઈસ પાકવાનું શરૂ છે. અને પાછો શરૂમાં કેવલ ભાઈ રડવા મળ્યો તો ના પછી ગયા છે. અને હજી અહીંયા અમારા કામ શરૂ છે યાર. આ પાકી જાય એટલે હું આગળ જો તમે બહુ બાટી બોલાવું, આ ફેરે હું બનાવું રેસીપી તો જ બકે વાહ.
તો આપણે પાણી નાખ્યું છે, બધું બળી ગયું છે. તો મસ્ત મજાનું
હવે પાણી નહીં બધું બળી ગયું છે ને હવે આપણે છે ને આની અંદર નામવાનું છે શાક. એટલે નામવાનું નહીં નાખવાનું મારો બેટો મને તે મગજ તો કામ કરતો બંધ થઈ જશે ને.
શાક નાખવાનું છે.
આમ જો હોય મારા ભાઈ, અમે 5 વાગ્યા પહેલાની રેસીપી બનાવી, કેટલી વાર લાગી કઈ નક્કી નહીં, કઈ માપ જ નહીં જવો તેમ. અને આવી રીતનું ગાઈસ અમારે શરૂ છે, બન્યા રહેજો. હાલો ઘડીક પાકવાનું છે કે આમને શું કરો ને
હા, ઘડીક પકાવવાનું છે, પછી આપણે ઓલું પાણી થોડુંક છે કે હજી એ નાખી દેવાનું છે.
એ રેડી દેવાનું કાંઈ તો બહુ બાટી પવન આમ જોવો તમે, જોવો તમે બાટી બોલી ગઈ ને.
હા
હવે છે ને અમે નામી દઈ પાણી આપણે બાફેલું જે વધેલું હતું ને એ જ નામવાનું છે પાછું કા એ જ તે કે
હા હા, તો આપણે થોડું પાણી વધારે વીધું છે.
થોડુંક વધારે વહી ને આપણે હવે રસો કરવો એટલું નામવાનું હોય, બાકી તો નામી તો દેવું જ છે. મેકવાનું તો થતું જ નથી આજ, કેમ કે પાણી આમાં સરબી હોય ને આમ દે.
હા, એ થોડું પાણી પાણી.
થોડુંક બાળી દો એટલે થઈ જાય મસ્ત મજાનો મસ્ત રસો. અને ચાલો તો હવે કન્ટિન્યુ પાછું ઢાંકી દઈ ઘડી અને તાપ કરી બહુ બાટી એટલે સડી જાય કા.
હા, આપણું શાક સડી જાય ને પછી મળી ત્યાં સુધીમાં એક લાઈક કરી જાવ, કેવી મહેનત કરી.
<laughs> આમ છે મિત્રો.
તો ફેમિલી, આપણું શાક સડી ગયું છે તો મસ્ત મજાનું આપણે ઘરે ચડવા આવી આવ્યા.
થોડોક રસો રાખ્યો છે, થોડોક રસો રાખ્યો કેમ કે આપણે ના પવન હતો ને રોજ રાત થઈ જાય ને અંધારું થઈ જાય ને આમ છું ને તેમ છું ને વહી આવા ઘરે. અને હવે ભાજી નાખી દેવું ને કોથમરી તો કઈ મારા વાલા શેરની રાતની આજમાં નહીં ને <laughs> એ તો ઊભી રહી નેન છું બે.
અને હવે આપણે બાજ્યા નાખી દઈશું. આજે મસ્ત
તો ચાલો અમારો વિડીયો ગમ્યો હોય તો હવે.
લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો.